નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો sayaji samachar. હવે જોઈએ અગત્યના સમાચાર. મકરપુરા વિસ્તારમાં આવેલી સોસાયટીમાં રહેતા વૃદ્ધાનો મર્ડરનો ભેદ વડોદરા ક્રાઇમ બ્રાન્ચે ગણતરીના કલાકોમાં જ ઉકેલી નાખ્યો છે. વડોદરાના મકરપુરા વિસ્તારમાં આવેલી સોસાયટીમાં રહેતા વૃદ્ધ દંપતીને ત્યાં આજે સવારે અચાનક લાઇટ જતી રહી હતી, જે બાદ સિત્તેર વર્ષીય વૃદ્ધ મહિલા સુખજીત કૌર બહાર નીકળ્યા હતા અને લૂંટ વિથ મર્ડરનો ભોગ બન્યા હતા. આ ઘટનાની ગંભીરતા જોતા શહેર પોલીસ કમિશનર પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને વિવિધ ટીમો બનાવીને આરોપીને પકડી પાડવાના ચક્રો ગતિમાન કર્યા હતા. વડોદરા ક્રાઇમ બ્રાન્ચે ગણતરીના કલાકોમાં જ કેસ ઉકેલી નાખ્યો છે. ક્રાઇમ બ્રાન્ચને આ કેસ ઉકેલી કાઢવામાં સફળતા મળી છે. હકીકત પ્રમાણે વૃદ્ધાની બાજુમાં રહેતો વિશાલ દીપકભાઈ સરોજ, ઉંમર વર્ષ વીસ, તેમને વૃદ્ધાને ઘરગથ્થુ મદદ કરતો રહેતો હતો. તેમના ઘરે આવતો જતો હતો. આરોપીએ આજે વહેલી સવારે આવીને વૃદ્ધાના ઘરે આવીને વીજ કનેક્શનની સ્વિચ પાડી દીધી હતી. પછી અંધારું થઈ ગયું હતું. એસી બંધ થતાં વૃદ્ધા બહાર આવ્યા હતા. દરમિયાન અંધારાનો લાભ લઈ તે ગળે ચાકુ મારીને લૂંટ કરીને નાસી ગયો હતો. આરોપી વીસ વર્ષનો યુવક છે. ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તેને તરસાલી જીબી ઓફિસ પાસેથી પકડી પાડવામાં આવ્યો છે. અલગ અલગ સીસીટીવી અને શંકાસ્પદ મુવમેન્ટ જોઈ તેના આધારે એક શખ્સ પર શંકા ગઈ. બાઇક તેને લઈ જાય છે, તેમાં મિત્રની પણ તપાસ થઈ રહી છે. શંકાસ્પદ મુવમેન્ટના આધારે તેના સુધી પહોંચવામાં સફળતા મળી છે. તેણે પૂછપરછમાં બધું કબૂલ કર્યું છે. સર્જિકલ ચપ્પુથી ઈજા કરી છે. સુખવિન્દર સિંઘ સાથે જે પત્ની તરીકે રહે છે તેમના ડિવોર્સ નથી થયા. સોળ જેટલા વર્ષથી તેઓ સાથે રહે છે. આ મહિલાનો પુત્ર છે. તેણે કોઈ પ્લાનિંગ કર્યું છે કે નહીં તે દિશામાં તપાસ કરવામાં આવશે. વિશાલ હાલ સુધી કોઈ ગુનાહિત ઇતિહાસ ધરાવતો નથી. sayaji samachar, Vadodara.